મિત્રો, તો કેમ છો? મજામાં છો? તો અમારા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજ છે ને આજ લગ્નમાં નથી જવાનું, પણ આજ છે ને ભીંડો ઉતારવાનો છે. એટલે છે ને મોજા લઈ લીધા છે, મોજા લઈ લીધા છે. એક જોડી આમ પડી છે અને હે ને એક ડોલ ગોતવાળી, ડોલ કે છે નહીં પણ ગોતવાળી. પછી મંડવી છે ને ફટાફટ ભીંડો ઉતારવા. આજ છે ને આખો દી ભીંડો જ ઉતારવાનો છે, બીજું કોઈ કામ જ નથી કરવાનું. ભીંડો ઉતારતા છે ને આખો દી થાય છે. તો હે ને મોજા પહેરી છે ને મંડવી છે ને ભીંડો ઉતારવા. મસ્ત મજાનો હે ને મસ્ત મજાનો બેસા હે ને ભીંડાના ઉતારી નાખ્યા અને એને હજુ એક બાકી છે. અને અત્યારે ને હાંઠો ખાઉં હું, અવાજ બહુ રાડનો આવે ને. હમ અત્યારે આ પૂળા વાળતો હતો, જો થોડાક વાળા છે અને હજુ બાકી કેટલા છે. તો હે ને ફટાફટ મળું પૂળા વાળવા, પછી હે ને ભીંડો ઉતારી નાખી. મસ્તીનો હે ને ભીંડો ઉતારી નાખ્યો બધો, એટલે બધો. અને જો હે ને અહીં ઘરે ને બકાલા માટો મારો આવ્યો હતો. આ હે ફુલાવર, ફુલાવર કહેવાય ને, મને કઈ ખબર નથી પડતી. જો અહીંયા એક, બે અને અહીં કણે ને ઉઘડી ગયું છે. અને ઓલા પણ ચાર, પાંચ, છ, ટોટલ છે ને છ છે. અને અહીં કરે ને ટમેટા છે, ટમેટા પણ છે ને બગડી ગયા છે. જો બગડી ગયા છે, બગડી ગયા છે. એ એક ટમેટું સારું છે. હાલો હે ને મંડવી, મંડવી છે ને ખાવા એક ટમેટું લઈ લઉં, સારું છે ને એટલે. મસ્તીનું છે ને ટમેટું ધોઈ નાખ્યું છે. રેડી છે, રેડી છે એમ તો. આજ તો હે ને લોહીની હે ને નંદિયું વહી ગઈ, નંદિયું વહી વહે વહે ગઈ, વહે વહી ગઈ, હા વહી ગઈ. એટલે કે ને આજ તો નંદિયું વહી ગઈ લોહીની, કેમ કે હે મને વાગ્યું હે ને સોય. જો અહીં સોય વાગી દેખાય, દેખાય નથી દેખાતું? જો અહીં છે, જો અહીંયા હે, અહીંયા કણે જો મિત્રો, આટલું બધું મને છે ને લોહી નીકળી ગયું છે, સોય વાગી. અહીંયા જાતું નથી પાછું.
चल झूठा।
આમ જો, આમ જો, કેવા સૈણા ફોલ નાખ્યા છે. હે ને પૂળા લઈને આવી આવ્યો તો ચણા ફોલવા, એટલે કે પૂળા આપણે હજુ લીધા નથી અને એ લેવાય નથી, એ નથી લેવાય કડ પૂળા, એ નથી મજા આવતી, થાકી રહ્યો પૂળા લઈ લઈ. હવે ને મસ્ત મજાનો હે ને પપ ભરી વાળ્યો છે. અને એને મંડી છે ને ભીડામાં દવા છાંટવા, એટલે કે હે ને એક પપ અને એક અડધો થાય છે, એટલે કે દોઢ પપ થાય છે. તો હે ને મંડું ફટાફટ છાંટવા.
મસ્તીની હે ને દવા છાંટ નાખી છે અને નાહી નાખ્યો હો. અને અત્યારે છે ને વે ઢોરા પવા. એ એ આહુડા કેમ આવે? હા, આહુડા કેમ આવે? હે, આને આહુડા આવે. એ તને આવે આહુડા? તને આવે? આ બેન ના આવતા, આને એક ના આવે આહુડા.